શરૂઆત. વડોદરાની જાણીતી પારુલ યુનિવર્સિટીમાં ભારતના સૌથી મોટા સ્ટાર્ટઅપ કાર્નિવલનું ભવ્ય આયોજન થયું. ત્રણ દિવસીય કાર્નિવલમાં દેશભરમાંથી ત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ, યુવાનો અને ઉદ્યોગ સાહસિકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં બસોથી વધુ સ્ટાર્ટઅપ, પચાસથી વધુ નિષ્ણાંત સ્પીકર, પચીસથી વધુ રોકાણકાર અને સોથી વધુ ઇન્ડસ્ટ્રી પ્રતિનિધિઓ જોડાયા હતા. સ્ટાર્ટઅપ કાર્નિવલ દરમિયાન open pitching, one on one meetings, master class, exhibition, વિવિધ સ્પર્ધાનું આયોજન થયું. Parul Innovation and Entrepreneurship Research Centre દ્વારા સ્ટાર્ટઅપને મેન્ટરિંગ અને ઇન્ક્યુબેશન સપોર્ટ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત સરકારના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા, ટેકનિકલ એજ્યુકેશન કમિશનર બિપિન તલાટી ઉપસ્થિત રહ્યા. સ્ટાર્ટઅપ સેન્ટરના જય સુંદાણીએ જણાવ્યું કે ફેસ્ટિવલનું છઠ્ઠું એડિશન છે અને યુવાનોને જોબ સીકર નહીં પરંતુ જોબ ક્રિએટર બનાવવાની પ્રેરણા આપવાનો મુખ્ય ઉદ્દેશ છે. આ કાર્યક્રમથી હજારો યુવાનો સ્ટાર્ટઅપ અને ઇનોવેશન અંગે ઉત્સાહ મળી અને નવી દિશામાં ગયા હોવાનું પારુલ યુનિવર્સિટીએ જણાવ્યું છે.
ક્વેશ્ચન કરજો કોઈ. હા, ઓકે. તો આજે વડોદરા સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ સિક્સ પોઈન્ટ ઝીરોની તમે જે ઇવેન્ટ જોઈ રહ્યા છો, આ પારુલ યુનિવર્સિટી ખાતે આ છઠ્ઠું વર્ષ છે કે જ્યાં ઇવેન્ટ અમે કરી રહ્યા છીએ. અને આ ઇવેન્ટના અંદર અત્યારે લગભગ છેલ્લા છ વર્ષથી અમે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આપણે યુનિવર્સિટીમાંથી જે છોકરાઓ અને સ્ટુડન્ટ્સ, યંગસ્ટર્સ છે, એને કેમ કરીને વધારે ઇન્સ્પિરેશન મળે, પોતાનો બિઝનેસ ક્રિએટ કરવાનો, પોતાની ઇનોવેટિવ આઈડિયાઝને આગળ લઈને પ્રોડક્ટમાં બિલ્ડ કરવાનું અને કેવી રીતે એને લોન્ચ કરવાનું. અને એના માટે પારુલ યુનિવર્સિટી તરફથી એક ઇન્ક્યુબેશન સેન્ટર સ્થાપિત થયું છે અને સેન્ટરના અંદર અમે બધા જ પ્રયત્નો કરે છે કે જેમાં એમને ફંડિંગ આપીએ, મેન્ટરશીપ આપીએ, ઇન્ડસ્ટ્રીના કનેક્ટ આપીએ, ઇન્વેસ્ટરના કનેક્ટ આપીએ. તો આ એક ઇવેન્ટ જે છે મેગા સ્કેલની, એમાં મેક્સિમમ પ્રયત્ન એવા છે કે આખી ઇન્ડિયન ઇકોસિસ્ટમ ભેગી કરીએ. તો આજે અઢીસો સ્ટાર્ટઅપ્સ આપણે ત્યાં ભેગા થયા છે. આપણે અહીંયા સોથી વધારે ઇન્ડસ્ટ્રીના રિપ્રેઝેન્ટેટિવ, પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ આવેલા છે. આપણે અહીંયા પચાસથી વધારે ઇન્વેસ્ટર્સ અને એન્જલ ઇન્વેસ્ટર્સ, ફેમિલી ઓફિસીસથી લોકો આવ્યા છે. અને તમે લગભગ ઓવરઓલ સ્કેલ જોશો તો ત્રીસ હજારથી વધારે યંગસ્ટર્સ આ ઇવેન્ટનો ફાયદો લઈ રહ્યા છે. અલગ અલગ સેશન્સ ચાલે છે, માસ્ટર ક્લાસ ચાલે છે. મારું નામ જય સુદાની છે. હું પારુલ યુનિવર્સિટીના ઇન્ક્યુબેશન અને ઇનોવેશન સેન્ટરનો સીઈઓ છું.
શરૂ કરવાનું સ્ટાર્ટઅપ શું છે અને એનો કેવી રીતે એનો વિચાર આવ્યો હતો?
ઓકે, સો એકચ્યુઅલી અમે લોકો છે ને એરોમા થેરાપી ઉપર બેઝિકમાં વર્ક કરીએ છીએ. તો એરોમા થેરાપી વિથ ક્રિએટિવિટી, તો એમાં અમે લોકોએ કાઢ્યું છે આ વેલેન્ટાઇન કેન્ડલ છે, જેને અમે મૂડ લિફ્ટિંગમાં યુઝ કરી છીએ. પછી કોફી લાટે છે, જે સ્ટુડન્ટ માટે બેસ્ટ છે. પછી અમારી પાસે એક પ્યોર પ્રોડક્ટ છે આયુર્વેદાનો, આયુર્વેદિક કેન્ડલ, જેમાં છે ને કોલ્ડ એન્ડ કન્જેશન માટે યુઝ થાય છે. એમાં અમે યુકેલિપ્ટસ ઓઇલ, કેમ્ફર, મેન્થલ એ બધું યુઝ કરેલું છે લાઈક. અને આમાં ઇન્ડિયન સ્પાઇસીસનું અમે છે ને ઇમ્પોર્ટન્સ દેખાડ્યું છે કે what's the importance of Indian spices in day to day life. પછી અમારી પાસે આમાં છે ને એક સિક્રેટ મેસેજવાળી કેન્ડલ છે, જેમાં તમે મેસેજ કોઈ બી લખાવી શકો, કોઈ બી મેસેજ હોય આમાં. લાઈક તમે જોઈ શકો છો, આમાં કસ્ટમાઇઝ થાય છે. એના ઉપર વેક્સ આવી જશે અને એ જલાવશો તો એ મેસેજ રીઅપિયર થશે. તો કોઈને બી તમને ગિફ્ટ કરવું હોય તો આ ગિફ્ટિંગ માટે બેસ્ટ છે. પછી આપણી પાસે નાની ક્યુટ કેન્ડલ્સ બી છે. આને બી વેલેન્ટાઇન કેન્ડલ જ કહેવામાં આવે છે. પછી સ્પેશિયલ વેલેન્ટાઇન માટે બુકેસ છે આપણી પાસે, કે બીજાને ગિફ્ટ કરવા હોય તો બુકે તમે આપી શકો. That's it for today, thank you. વિશ્વા નામ છે અને મારા પાર્ટનરનું નામ દેવેન્દ્ર જાંગીર છે. Thank you.